જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વીડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની.
તો એક નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ આપણી પાસે વેચાવા આવી છે. ભેંસની મિત્રો વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ લંબાઈ જોઈ શકો છો, પૂરી હાઇટ ને પૂરી લંબાઈવાળી ભેંસ છે મિત્રો. ભેંસની વાત કરવામાં આવે તો કે ટોપલ જાફરાબાદી ટાઈપ ભેંસ છે મિત્રો. કદ કાઠે રંગ રૂપે બહુ સારી અને પૂરી ભેંસ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તમને તો આ જે ખડેલી છે, એટલે કે હજી ભેંસ થઈ નથી, ખડેલી છે મિત્રો. અને હાલ ચાર દાંતની ખડેલી છે ભેંસ. આ ખડેલી ચાર દાંતની થઈ ગઈ છે એમ કહેવાનું છે. હવે આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને મિત્રો આપી દેવામાં આવે તો આ જે તમે હાલ ભેંસ જોઈ શકો છો ને, એ ભેંસ હાલ મહિના દિવસની કાચી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. આ ખડેલી મહિના દિવસની કાચી છે. કિંમત વિશે જો મિત્રો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 2,10,000 રૂપિયા જે કિંમત છે એ આ ભેંસના માલિકે આ ભેંસની જે છે એ કિંમત રાખેલ છે. હવે આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ મિત્રો તમને વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂની વાત કરું તો કે તાલુકો રાજકોટ અને જિલ્લાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટમાં જ આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો રાજકોટમાં જ પ્રોપર એટલે કે રૂબરૂ તમને આ ભેંસ જોવા મળી જાય છે. બહુ સારી અને બેસ્ટ ભેંસ ખડેલી છે મિત્રો. અને જો મિત્રો તમને આ ભેંસ ગમતી હોય ને રૂબરૂ જોવા જવી હોય તો તમે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય, એ માટે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ મિત્રો તમે જે આ બીજા નંબર ઉપર જે ગીર વાછરડી જોઈ શકો છો, તો ઓરિજિનલ ગીર વાછરડી છે મિત્રો. વાછરડીની વાત કરવામાં આવે તો તમે એની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી વાછરડી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો વાછરડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો વાછરડીની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી વાછરડી છે. એની તમે કાન કટ, સિંગ પેટર્ન અને હાઇટ, ઊંચાઈ, બોડી ગ્રોથ, પછી આગળ વાત કરવામાં આવે તો તમે એની ફેસ પ્રોફાઇલ જે છે એ બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે વાછરડી છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે વાછરડી છે એની વધારે કાંઈ માહિતી તો નથી, પણ કયા ખૂટની વાછરડી છે એ મારી પાસે છે માહિતી. તો એ માહિતી જો તમને મિત્રો આપવામાં આવે તો કે આ જે વાછરડી છે એ વાછરડીના માલિકનું એવું કહેવાનું છે કે આ રાઘવ ખૂટની વાછરડી છે, રાઘવ ખૂટની વાછરડી છે મિત્રો. અને આ વાછરડી અને આના પછીની જે ગાય છે એની જે કિંમત છે એ હું તમને એકસાથે બેયની આપી દેવાનો છું, કેમ કે એ બે એક જ માલિકની વેચાવ છે એ માટે.
તો એના પછીની જે ગાય છે એની કિંમત અને આ જે વાછરડી છે એની કિંમત એક સાથે રાખેલ છે એના માલિકે, તો એ હું તમને આના પછી આપી દઈશ. અને મિત્રો, હવે આગળ વાત કરવામાં આવે તો આ તમે વાછરડીનું કદ, કાઠું, રંગરૂપ આ બધી માહિતી તો લઈ લીધી, પણ હવે આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ. તો આ જે વાછરડી છે એ તમને ગામની વાત કરવામાં આવે તો કે ગામ કેરાળા, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકા સ્વામીના ગઢડા. તો મિત્રો, સ્વામીના ગઢડામાં ગામ, સ્વામીના ગઢડા તાલુકામાં ગામ કેરાળા આવેલ છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એના વાત કરવામાં આવે તો એ પણ હું તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું. તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે આગળ મિત્રો જો તમને વાત કરવામાં આવે તો કે આ વાછરડીની જે મારી પાસે માહિતી હતી, માહિતી મેં તમને આપી દીધી, પણ હવે આ જે ત્રીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો કે આ ગાય પણ કાબરા કલરમાં જ છે, તો એ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો કે કુંડા તરફ સિંગ વળે છે, ઉપર તરફ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. સાથે સાથે ગાયનો તમે બોડી ગ્રોથ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીની ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે અને આગળની જે કન્ડિશન વિશે જણાવવામાં આવે તો હાલ 9 મહિના પેલા 1 મહિનાની કાચી છે ગાય એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને ક્યાં ખૂટતી ગાભણ છે એ વાત કરવામાં આવે તો કે રાજ માંડળવાળો જે ખૂટ છે એનાથી આ ગાય ગાભણ છે. હવે કિંમત વિશે જો જણાવવામાં આવે મિત્રો તો એક સાથે બેની જે કિંમત છે એ તમને કહી દઉં તો 1,20,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ એક સાથે બે ગાયોની કિંમત ગાયના માલિકે રાખેલ છે. આગળ વાછડી બતાવી અને આ ગાય. હવે મિત્રો ફરી એક વખત જણાવી દઉં કે આ બે ગાયો છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરવામાં આવે તો કે ગામ કેરાળા, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકા સ્વામીના ગઢડા. તો મિત્રો સ્વામીના ગઢડા તાલુકાનું ગામ કેરાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ ગાયની બધી કન્ડિશન વિશે, રંગરૂપ વિશે એ બધી માહિતી તો મેં તમને કરી દીધી. મિત્રો ખાસ કરીને એ ધ્યાન રાખજો કે બેયની એક સાથે કિંમત રાખેલ છે, એકની નથી, બેયની 1,20,000 રૂપિયા કિંમત જે છે એક સાથે રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો ચોથા નંબર ઉપર તમે જે આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો.
સાથે સાથે હાઇટ જોઈ શકો છો મિત્રો. ખાસ કરીને એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ જે ગાય હોય એનું તમારે લંબાઈ પૂરી હોય એ જોવાની હોય છે. તો કે આ ગાયની લંબાઈ પણ પૂરી છે મિત્રો. હવે આ ગાયની તમને મિત્રો કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આને મિલ્કની વાત કરીએ, એટલે કે આ ગાય જે છે વિહાઈ ગયેલ છે, આના મિલ્કની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો આ જે ગાય છે એનું મિલ્ક રેકોર્ડ એક ટાઈમનું 10 લીટર પર ડેના જો દૂધની તમને વાત કરવામાં આવે તો કે પર ડેનું જે દૂધ છે એ આ ગાયનું 20 લીટર જેટલું દૂધ છે અને 15-20 દિવસથી વિહાઈ ગયેલ છે. હવે એની તમને કિંમત વિશે જે જણાવવાનું છે એ માહિતી પણ હું તમને આપી દઉં. અને આ એનું પારોળું એટલે કે વાછરડું પણ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, આ એનું વાછરડું છે. હવે કિંમત વિશે જો જણાવવામાં આવે મિત્રો તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે ગાયની કિંમત છે એ 60-65 હજાર રૂપિયા જે છે એ આ ગાયની કિંમત આ ગાયના માલિકે રાખેલ છે. આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગામ સરવા, તાલુકાની વાત કરવામાં આવે બોટાદ અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો જો તમે પણ તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વીડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.